Har Har Mahadevi family, welcome back to my YouTube channel. તો પછી કેમ છો બધા? મોજમાં ને હું પણ મોજમાં. આજનો દિવસ આપણે સાથે મળીને એન્જોય કરીશું. આજે છે રવિવાર અને હું, દિનેશભાઈ, મેહુલભાઈ બધા તૈયાર થઈને જાહેરા મારા નાનાના ઘરે, કારણ કે એને આજે રવિવાર છે તો મારા નાનાને પાંચક નિયાણી જમાડવાની હતી. તો અત્યારે અમે અહીંયા જઈ રહ્યા, પછી આપણે 12 વાગે જવાનું. મારે, દિનેશભાઈ અને મારા મામા પ્રભુ બધા પાંચ છ જણે જવાનું વ્રજવાણી સાઈડ.
વ્લોગ જોતા રહો, આગળ તમને અપડેટ દેતા રહેશું.
અને આજે આપણે ફાઇનલી હાંકવાની જીપ. દિનેશભાઈ આપણને જીપ શીખડાવશે, તો આપણે ટ્રાય કરીએ. અને આપણે ટાયર અડાડવાના થતા જ નથી. મેહુલભાઈ વરી પાછા અહીંયા ભાગી ગયા. તો હાલો આપણે જવા દઈએ જીપ.
નીકળી ગયા ઘરેથી અને મોહન છે આકે વાળો જીપ અને જાય હે રી અત્યારે અત્યારે. પણ આગળ શું થાય આગળ ખબર ન પડે કાંઈ. લીવર રાખ, લીવર રાખ, બંધ થઈ જાય.
એ જ નથી આવડતો ને એટલે કામ હું રહ્યો ને.
આ તો ફાઇનલી રોડમાં ચડી ગયા અહીં અને એક સાઈડ રાખવાની કોશિશ કરે હર્યો.
બરોબર જાય હે ને?
બરોબર ભાઈ. ફાઇનલી આપણે ચડી ગયા અહીં રોડમાં છે અને મોહન આકે હર્યો જીપ અત્યારે. કેવો લાગે?
જો જો, એકદમ મજા આવે છે.
ઓછી ધીમી.
આગળ છે ને આવડી બધી ઘાંચ આવી ગઈ છે ને પહેલા ગેરમાં નાખી જશે બધી આપણે.
હા, તો હાકે હેરો હીખડો હીખડો જાવ તું ધીમે ધીમે. અને એક બસ આપે તાવેરી કા તો ધીમે ધ્યાન રાખવી પડશે.
હા, તો ફાઇનલી મિત્રો જમીન પાછા ઘરે આવી ગયા અહીં. મારી એક વોચ લેવાની હતી અને મારા બાપાને કાંઈ એકનો લાઈનનો કાર્ડ ગોતવાનો હતો. અને આપણે એમ જો ધૂમથરી પડી છે, આપણે આ લઈને જવાનું ઠેઠ વ્રજવાણી. કેમ જવાનું સીધા આપણે તમે બ્લોગ જોતા રહેજો, કન્ટિન્યુ બનજો અને લાઈક ન કરી તો લાઈક કરી ચેનલને સબસ્ક્રાઇબ કરી નાખજો. તો હાલો અમે જઈએ હવે વ્રજવાણી. હા, તો ફાઇનલી મિત્રો હું અને મારા બાપા નીકળી ગયા છીએ આપણે વ્રજવાણી સાઈડ જવા. તો બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. આપણે જેના ભેગ જવાનું ગામમાં પહોંચી ગયા છે. તો હાલો જઈએ ફટાફટ. તો ફાઇનલી મિત્રો ઈશ્વરભાઈની દુકાને પહોંચી ગયા છીએ એસી ની હવા ખાવા માટે. ઝપાટ દહની કાના દીધી છે. દડાવાળીની ઠામાં આમાં આમાં જવાનો મેરે કો મોડા હો રહા હે. ઝપાટ દહની કાનાજી. હાલો મિત્રો, વિડીયોમાં કન્ટિન્યુ બને રહેજો. હા, તો ફાઇનલી મિત્રો અત્યારે આપણે ઊભા છીએ રવેચી રાપરવાર રોડ ઉપર. અહીંયા આપણા ભેગા આયા એ સબ બધા તરા થઈ ગયા. આપણી હોન્ડામાં ટક ટક કેવો થાય રહ્યો. અહીં તો આપણે ઘરેથી અહીંયા હતી, હવે રવેચી પોગે એટલે આમાં હે ને ગાડી ટક ટક કરવા માંડી ગઈ. સમજો અવાજ સાંભળો તમે ખાલી. આ એક અને આમાં તો અત્યારે નવો જ હમણાં ઓઇલ બદલાયો આપણે હુવઈથી. તો આપણે જઈએ હીરા વ્રજવાણી. થોડો કામ છે ને ઘણા દિવસથી આપણે પગે લાગવા નતા ગયા, તો એટલા માટે જઈએ હીરા આપણે વ્રજવાણી. વ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અને અહીંયા હે ને પાણી પીવાનું પરબ હે, સુવિધા મસ્ત મજાની છે. તો હાલો તમે હજુ વીડિયો લાઈક ન કરી હોય ને તો લાઈક કરી નાખજો. અને હોન્ડા એકદમ ટક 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 રૂગી કરે છે. આજે ઉતમરમાં હે ને મારે ચશ્મા ભૂલાઈ ગયા. ઘડિયાળ તો દોડતા દોડતા મેં લઈ લીધી અને વાગી કેટલા ગયા છે? હા, જો મિત્રો હોન્ડા કરી જાય અવાજ નહીં આવે. 11:30 થઈ ગયા છે અને આપણે છે ને ચશ્મા લેવાના ભૂલાઈ ગયા, આંખમાં એનો કચરો પડે. એક ભાઈ મળી ગયો આપણે, પૂછા કરે કે તમારે યુટ્યુબમાં વીડિયો બનાવવા ચેનલ નામ હોય, તો આપણે કહી દીધું, એક સબસ્ક્રાઈબર આપણે ફાયદો થઈ ગયો.
ઘર ભેગું થાને ભાઈ.
બાકી આપણો કેમેરો જુઓ, આઈફોન તો નથી પણ એના આપણે આઈફોન લેવાનો છે. રોડ એકદમ મસ્ત છે. મારા બાપાને ને એને બધાની વાતો ખતમ થાય પછી આપણે રવાના થઈ વ્રજવાણી સાઈડ. હા તો મિત્રો, ફાઇનલી પાણી પીને આપણે નીકળી ગયા છીએ વ્રજવાણી સાઈડ. વેલા ભાઈ અને સવાભાઈ અને હું ને મારા બાપા જઈ આપણી હોન્ડા લઈને, આપણી હોન્ડા લઈને જવાનું. હવે આ મિત્રો મસ્તીનો રોડ છે. આજે કોઈ રવિચીવા રોડમાં જઈને બહુ કાંકરા ને એવો હતો તો સીધા નડીમાં અહીંયા બધા લાગતા હતા. અને બાપા, કઈ કહેવા માંગો?
આ રોડ તો એવો છે કે મારો દીકરો હેલિકોપ્ટર હાલે એમ છે.
હેલિકોપ્ટર હાલે એવો રોડ છે. જો મિત્રો, અવાજ ક્લિયર આવે કે નથી આવતો તો કોમેન્ટ કરી દેજો. બાકી તો જુઓ મિત્ર, આના રોડ જુઓ ખાલી એકદમ રોડ તમે આવડા આવડા ખાડા જુઓ ખાલી. આટલા ખાડા તો આપણે ઊભા હે નથી, વાડી સામે જઈએ અહીંયા. પાછો અમે બીજો બ્રેક લઈ લીધો, બધાને ચાય પીવી હતી. વેલા ભાઈ ચાય હારું તરહા થઈ ગયા હતા. વેલા ભાઈ કેટલો સેટો વ્રજવાણી? અહીં 40 કિલોમીટર. આજે મારા બાપા ચાય પીએ છે અને સવાભાઈ દેવા ગયા પૈસા. હાલો ફટાફટ જઈએ, અહીં બાલાસર પણ આપણે રોકાવાનું છે. અને જો ચીચુડ જ પડે પણ હેલીને કે ભાઠા નથી દેખાતા.
એ સત્તા હતી ને તેથી ખાઈ ગયા નથી છેલ્લે.
અને અહીંયા વ્રજવાણી રસ્તો ને એકદમ હાવ એટલે હાવ ખરાબ. એમાં ચેલેન્જિંગ કામ કયું ખબર છે? એસી એસી હોન્ડામાં મારે વ્લોગ શૂટ કરવો એ બહુ મોટો ચેલેન્જિંગ કામ છે. આવા ખટારા જો ક્યાંક ભટકી જાય આપણે. આપણી હોન્ડા પડી છે અને હવે હું હાંકવાનું હોન્ડા પણ થોડોક વહેમ હતી. હાલો આપણે હોન્ડા હાંકી સીધા જઈ બાલાહરાની આપણે રોકાવાનું, અડધો કલાક કલાક અહીંયા થઈ જવાનું છે. પાછો આપણે વ્રજવાણી ઝપાટે પહોંચવાનું છે. બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અત્યારે અમે લોકો ઊભા છીએ જાટાવાડામાં, એક આપણા જૂના ભાગ્યાના ઘરે, સામતા મામાના ઘરે અહીંયા ઊભા છીએ. વેલજીભાઈ અને સવજીભાઈ પાછળ રહી ગયા, પેટ્રોલ પુરાવા ગયા હતા પેટ્રોલ પંપે. એ આવે, આ આવી ગયા, દેખાઈ ગયા જો, આ આવે ને તો પછી આપણે જવાનું સામતા મામાના ઘરે. અહીંયા આ રહ્યો બાજુમાં જ ઘર આ રહ્યો અને આ વેલા ભાઈને પાછળ રહી ગયા હતા પેટ્રોલ પુરાવા. इस तरफ जाना है, इस तरफ, इસ तरफ. અત્યારે અમે નવા રોડેથી જઈ રહ્યા અને અહીંયા હે ને આજુબાજુ રૂગા ખેતર ને ખેતર રહ્યો. અહીંયા કોરામ રૂગો હરાકલ પડ્યો છે અને આ ટાટા લીમડાની સાઈ આપણી ગાડીની વિહામો દીધો છે. જાટાવાડાથી આપણે નીકળી અને લગભગ 1:30 1:19 થઈ ગઈ, લગભગ 15-20 મિનિટ થઈ આપણે જાટાવાડાથી અહીંયા પહોંચતા. અને આજુબાજુ રૂગા હે ને ખેતર ને ખેતર અને અહીંયા મસ્તકની મોટી લાઈન નીકળે. તમને ઝૂમ કરીને બતાવું, આમાંથી હે ને પાણી જવા દેવાનું હે ઠેઠ ધોળાવીરા. આમ જોજો, આરીને આ લાઈન એમાં ઠેઠ જવા દેવાનું આપણે ધોળાવીરા પાણી. એટલે આપણે નથી જવા દેવાનું, સરકારને હે ને ધોળાવીરા સુધી આ લાઈન લઈ જવાની છે. અને પાણી એટલો આવે ને એની વાત પૂછો માં તમે. અને આ બાજુ પણ ખેતર ને ખેતર.
તો ફાઇનલી અમે લોકો વ્રજવાણી પહોંચી ગયા છીએ. અત્યારે મંદિરના પાછળ આવી ગયો. આમ જુઓ તમે, આયો 108 આયરાણી જો આમ રમતી રમતી હે ને જમીનમાં હમાઈ ગઈ હતી. એવું કાંઈક આનો ઇતિહાસ છે તમને. જો પાછળ પાછા નામે લખેલ છે. અને વેલાભાઈ ઉપાયથી આવે, આપણે આ પાસેથી આવી ગયા. અહીંયા હે ને કેમેરા લગાડેલા છે, વિડીયો શૂટિંગની ના હે તો આપણે વિડીયો બનાવી રહ્યા ખાસ તમારા માટે. તમે જુઓ, આમ જો કેવો હે. બાકી હવે મોટો મંદિર છે, બારેથી પણ તમને બતાવું. અને અહીંયા પારિયા ખોડેલ એમાંય પણ ઢોલ વાગે છે. થોડોક આપણે વેલાભાઈને પૂછા કરીએ. વેલાભાઈ, કાંઈક થોડો ઘણો ઇતિહાસ અમને આપણા વ્યુઅર્સને કયો. એ એવું તો મને ના આવડે. તો હાલો મિત્રો, આપણે બારે જઈએ. તો બારે જઈને કાંઈક કહેશું ને. હાલો.
ધામ કી જય, સતી માતા કી જય.
આ પારિયામાં હે ને હજુ પણ ઢોલ વાગે એવો હે ને માન્યતા હે વાહ તો આપણને ખબર નથી કાંઈ. અત્યારે અમે લોકો જાય ચાય પીવા માટે. આયા ને આવા ભેગા આપણે આવીને તો ચાયની જ પુરવઠ નથી થાય વેલાભાઈ. આજે વેલાભાઈ આજે કોઈ સવાભાઈની ચાય પીવાની છે. સવાભાઈ ચાયના બોરા રસી ગયા. બાકી અહીં પાણી પીવાની સુવિધા મસ્ત મજાની કરેલી છે. અત્યારે અમે લોકો ચાયને મૂકીને ભોજનાલયમાં આવી ગયા છે. વેલાભાઈ ભૂખા થઈ ગયા છે. હાલો, વેલાભાઈ ભૂખા થઈ ગયા છે. વેલાભાઈ દાંત કાઢે. હું વિડીયો બનાવું ને તો વેલાભાઈ દાંત કાઢે છે. સૌજીભાઈ થાળી લઈ લીધી છે ને અહીંયાથી આપણે થાળી લેવાની પોતાની રીતે. સમજો, અડધા મણની થાળી છે. ઓહો, વજન તો બહુ છે. પછી આપણે મસ્તીનો નાસ્તો કરી લીધો નથી. હું ટાટા સાંઈ જો પીપરના ટાટા સાંઈ મસ્ત બેઠો હું અહીંયા. ક્લિપ બનાવી ના શક્યો કારણ કે મારા બાપાને એક ફોન આવી ગયો તો નંબર લખવાના હતા, તો એ ફોનમાં બાપા પાસે રહી ગયો. અને અહીંયા હે ને હાજી પરે જવાનો મસ્તિકનો અહીંયા હે ને બધું જોવા જેવું છે, તમને હું બતાવું આગળ. થોડીક વાર અહીંયા આપણે વિહામું ખાઈ લઈએ, વાં જવાનું આપણે જમીન જોવા. મેન કામ આપણે એ તો આપણે દર્શન કરવા તો નહોતા આવ્યા. લગભગ 2022માં હું આવ્યો હતો, હવે ઠેઠ 2024 હાલે તે દી ઠેઠ હું આવ્યો હતો. મસ્ત મજાના દર્શન થઈ ગયા અને હવે જવાનું આપણે થોડીક અહીંયા જમીન રાખવાની આપણે આ બાજુ સાઈડ. તો હાલો હવે થોડીક વાર વિહામાં પોરો ખાઈ લઈએ. કાઠિયાવાડી જો ભાષામાં આવે ને, પોરો ખાઈ લઈએ. અમે લોકો પહોંચી ગયા જમીન. અહીંયા જો વ્રજવાણી વાળું મંદિર દેખાય ઠેઠ. અહીંયા ફરતા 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 આપણે આ રસ્તેથી આવ્યા છીએ અને હવે ઠેઠ આપણે જઈએ જમીન જોવા માટે. બાકી આપણે રસ્તો છે ને એકદમ ભૂલાઈ જેવો રસ્તો છે. બાકી આવા ખેતર જોરદાર છે. આમ જુઓ, આવા ખેતર એટલા છે ને એની વાત પૂછો ઠેઠ ઊંડા એમાં બાપાને વેલજીભાઈ લઈ જાય. હું અને સવજીભાઈ હાલીને જાય છે અત્યારે. અને તડકો એકદમ લાગે છે રહ્યો. પણ પૈસાનો સવાલ છે ને, પૈસા કમાવા હોય તો બધે તડકો બડકો ખાવો પડે. તો ઠેઠ અહીંયા જવાનું હાલતા હાલતા. આ શિયાળા અહીંયા જીરો થયો હતો ને કડી ધખાવલ પડી અહીંયા જો. અને આ ખેતરમાં પણ અહીંયા કડી છે પણ ધખાવી નથી, પર બકરા ચરે છે દેખાતા તમને. અને બે ભેહું આ પાછી આવે છે જોજો.
અત્યારે અમે લોકો જે જમીન જોવા ગયા હતા અહીંયા તો મેળ ન પડ્યો, કારણ કે ત્રણ મશીન હોય ત્યારે ઠેઠા એ જમીને પાણી પોગે. સમથિંગ 15,000 ફૂટ લાઈન હોય ત્યારે અહીંયા પાણી પોગે. ઊંધું પાણીના દખણમાંથી અત્યારમાં આપણે પાણી લઈ આવો, બહુ કાઠું પાણી પડે. તો અત્યારે આ જમીનમાં અત્યારે પેન્ડિંગ રાખીએ, કંઈક 30-35 એકર જેવી જમીન અહીંયા છે. બીજી માગે જોવા જઈએ જ્યાં બે મશીનથી આપણે છે ને પાણી પોગાડી શકીએ. અમે અત્યારે બે જગ્યાએ જમીન જોઈ લીધી, 100 ટકામાંથી 100% દેવામાં કશું વાંધો નહીં. એક પાણીની જગ્યા અટકી છે, પાણી ક્યાંથી આ બાજુથી ફતેહગઢ સામે લઈ આવવાનું છે અને સામે મોરો દેખાય રહ્યો ને અહીંયા પાણી આપણે લઈ આવવાનું છે. અહીંયા તો જે તમને આગળ મેં વાત કરી 15,000 ફૂટ અને ત્રણ મશીનથી પાણી અહીંયા પોગાડવાનું છે. એવું ભાઈ મારા બાપાનું બેઠા છે અત્યારે. હું અત્યારે કાકાને મૂકીને પાછો અહીંયા આવ્યો હું. રાપરથી આપણે ફતેહગઢ વાળા રોડે ચડીને રાપરથી પાછો આપણે ઘરે જવાનું છે. વ્લોગ તમે કન્ટિન્યુ જોતા રહેજો. વાગોમાં થઈ ગયા 4 ને અડધી કલાક હોન્ડા હાક્યા પછી આટલો પાણી આપણને જોવા જડ્યો. એ પાછું મસ્ત મીઠો પાણી છે. આહા, મસ્ત મીઠો પાણી જડી ગયો, પી લઈએ એક એક કરીને. પછી અહીંયાથી ફતેહગઢ વાળા રસ્તે ચડીને સીધા રાપર દાબેલી ખાન ઘરે પાછા. મારે વેલજી ભાઈ દાંત કાઢે. ફાઇનલી 2 કલાક એક ધારી હોન્ડા હાક્યા પછી આપણે છે ને મોમાઈ માતાજીના મંદિરે પહોંચીએ. અહીંયા ફતેહગઢ વાળો રોડ છે, અહીંયા મોમાઈ મોરા જવાનું આ બાજુ. અહીં જો એકદમ રહેવાની બેહવાની પાણીની સુવિધા મસ્ત મજાની છે. તમે ક્યારેક આવજો આ બાજુ. હા, તો ફાઇનલી અમે મોમાઈ માતાજીના મંદિરેથી નીકળી ગયા છીએ ગેડી જવા માટે. રાપર વાળો રોડ છે, રાપરથી આપણે ઘરે જવાનું છે. હજી સુધી તમે બ્લોગ કન્ટિન્યુ જોતા રહેજો. અને અહીંયા ક્યાંક હેલીપેડ છે, મને આગળ બતાવું બ્લોગમાં, તમે જોતા રહેજો. અત્યારે અમે લોકો પીવા ઊભા અહીંયા ગન્ને કા જ્યુસ, વેલા ભાઈ ગન્ને કા જ્યુસ પીવાના. વેલા ભાઈ આપણે મોર હતા ને ગન્ને કા જ્યુસ રાખે. જો સકડો કેવો બાકી જોરદાર છે ને. આવો મારે એક નાખો આપણે ગામમાં. વેલા ભાઈ આપણે ગામમાં નાખો મારે.
જોરદાર હાલે.
જોરદાર આવે. તો મસ્તિકનો જ્યુસ આવી ગયો હે, વેલા ભાઈ પી લીધો હે ને આપણે તો વીડિયો બનાવવા જ મરી ગયા. એ છોટું. હા, તો ફાઇનલી મિત્રો ઝપાટ ઝપાટ આપણે ઘરે પહોંચી ગયા છીએ. આજ તો એવા પીછવાડા દુખ રહા હે ને વાત પૂછો માન સીધો આવી ગયો. મારી મમ્મી जी इधर है ने ग्वार की फरिया वीण रही है। तो आज मम्मी इसका साग खाना को मिलेगा?
મિલેગા.
અને તમે કેટલા વાગે આવ્યા ઘરે આજે?
5 વાગે.
ઓહો, હું ઘરે ના હોઉં ને તો આ રખડીએ થઈ જાય મારા બેટા.
ઘર ભેગું થાને ભાઈ.
આજનો વીડિયો કેવો લાગ્યો? સારો લાગે લાઈક, શેર, સબસ્ક્રાઈબ કરવાનું ભૂલતા નહીં. હર હર મહાદેવની કોમેન્ટ કરી પછી ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ કેવા ટાઢડા વ્લોગમાં, બધાને હર હર મહાદેવ.